મજામાં છું. તો તમે જે કંઈ નોકરી ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, નોકરીની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ તમે જે જોઈ રહ્યા છો જે ખેતર ચોખાનું વાવેતર કરેલું છે, આ છે મહારાષ્ટ્રની ખેતી, મહારાષ્ટ્રના ખેતર મિત્રો. આમાં ચોખા વાવી દીધેલા છે, વાવેતર થઈ ગયેલું છે મિત્રો, આ તમે જોઈ શકો છો. તો આવી રીતના કાંક 1 વીઘાનું, 2 વીઘાનું, 3 વીઘાનું ખેતર હોય, એ આમ લેવલ કરેલું હોય, મતલબ પાણી ભરેલું રહે એવી રીતના. અને ગમે એટલો વરસાદ થાય, ગમે એટલું પાણી ભરેલું રહે, તો આને કાંઈ નુકસાન નથી થતું ચોખાને. આપણે ત્યાં ગુજરાતમાં કોઈ તુવેર છે કે મગફળી છે, કપાસ છે અથવા બીજા અન્ય કોઈ વાવેતર હોય, બીજા કોઈ અન્ય પાકનું વાવેતર કરેલું હોય તો વધારે વરસાદ થાય તો નુકસાન થાય, પણ અહીંયા એવું નથી. આ મહારાષ્ટ્રમાં મિત્રો આ ચોખાનું વાવેતર છે અને જેટલો પણ વરસાદ થાય એટલો ઓછો પડે, ગમે એટલું પાણી ભરેલું રહે તો પણ એ ફાયદાકારક, લાભકારક પણ એને ગણાય. કેમ કે ચોખા માટે ગમે એટલું પાણી હોય એટલું ઓછું જ પડે. જો આ રીતના છે, આ સામો પાળો દેખાય છે, વધારે પાણી થઈ જાય તો જો આ વ્હાઈટ કલરની જે થેલી દેખાય તે ખાડા જેવું છે, એનાથી ફોડી નાખે તો બીજા ખાડામાં જતું રહે. સામે ઝાડ જોઈ શકો છો, એ અમુક અમુક ઝાડ મવડાના બી છે. આવી રીતના આ ખેતર હોય છે, એક કટકા બનાવેલા હોય છે, 1 વીઘાના, 2 વીઘાના, 3 વીઘાના. જુઓ, પછી આ બીજું એવી જ રીતના. એટલે 2 વીઘાનું હોય પણ ઢાળ ઢોળવાળું કંઈ એવું ન હોય, લેવલમાં હોય બનાવેલું, કેમ કે પાણી ભરેલું રહે એવી રીતના. આ એક મહારાષ્ટ્રનું ગામ છે, ગામની પાછળ જ આ ખેતરું છે, એમાં આ ચોખાનું વાવેતર કરેલું છે આવી રીતના. આ એક એક બે બે વીઘાના, ત્રણ ત્રણ વીઘાના ખેતર છે. અને અહીંયા 3 દિવસથી મિત્રો વરસાદ ચાલુ છે ધીમો ધીમો, અત્યારે બી ચાલુ છે લાઈવ, તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે બી થોડો થોડો વરસાદ ચાલુ છે. પછી એના પછી આ જે પાછળ જે દેખાય જે તળાવ, જે પાણી ભરેલું જે જોઈ શકાય, એ પાછળ તળાવ છે. અને ચોખાના વાવેતરમાં આને એકવાર વાવી દીધા પછી લગભગ પાવાનું નથી હોતું. આવી રીતના વરસાદ ચાલુ જ હોય છે, એટલે જો આવું થોડું થોડું પાણી ભરેલું જ હોય છે. અને આને તો ગમે એટલો વરસાદ પડે, જેમ ગારાવાળું હોય એમ ફાયદાકારક ચોખાના વાવેતરની.
3 દિવસથી વરસાદ ચાલુ છે મિત્રો.